નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અંગેની. ફાઇનલી મિત્રો, જાહેરાત આવી ગઈ છે અને જેમાં વાત કરવામાં આવે તો મિત્રો, જે સરકારી ઉચ્ચતર માધ્યમિકમાં સોળસો ને આઠ, જ્યારે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકમાં ચોવીસો ને ચોર્યાસી જગ્યાઓ માટેની જાહેરાત આવી ગઈ છે અને દસ દસ બે હજાર ચોવીસથી એના ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ શરૂ થઈ જશે અને છેલ્લી તારીખ કઈ છે એની પણ વાત કરીશું. સાથે સાથે જે વિષયવાઇઝ ખાલી જગ્યાઓની યાદી છે એના વિશે પણ વાત કરીશું અને કુલ જગ્યાઓની વાત કરવામાં આવે તો ઉચ્ચતરમાં ચાર હજાર અને બોરાણું જેટલી જગ્યાઓ માટે ભરતી થશે. લાયકાતની વાત કરવામાં આવે તો ટાટ હાયર સેકન્ડરીની પરીક્ષા પાસ કરેલ તમામ ઉમેદવારો આમાં ફોર્મ ભરી શકશે. તો સંપૂર્ણ જાહેરાત જોઈશું વિગતવાર, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો એટલે આપણા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જાહેરાતની વાત કરવામાં આવે તો દિવ્ય ભાસ્કરમાં અમદાવાદ ન્યૂઝ પેપરની અંદર પચીસ નવ બે હજાર ચોવીસના રોજ આવેલ જાહેરાત છે. અન્ય જે તમામ ન્યૂઝ પેપર છે એની અંદર પણ તમને આ જાહેરાત જોવા મળશે, જેમાં જાહેરાત છે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી અંગેની જે જાહેરાત છે, જેમાં ખાસ મિત્રો સરકારી માટેની આ જાહેરાત છે. જેમાં મિત્રો જણાવવામાં આવ્યું છે કે જે રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ સહાયકની પસંદગી અંગે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી મારફતે મળેલ અંદાજિત ખાલી જગ્યાઓ પર શિક્ષણ સહાયકની નિમણૂક કરવા માટે દ્વિસ્તરીય ટાટ હાયર સેકન્ડરી બે હજાર ત્રેવીસના જે ગુણ આધારિત, અહીંયા મિત્રો ખાસ જુઓ, દ્વિસ્તરીય પરીક્ષાની જે મુખ્ય પરીક્ષા છે એના ગુણ આધારિત મેરિટ બનશે અને પ્રતિજ્ઞા યાદી તૈયારી કરવા માટે નીચે જણાવેલ વેબસાઇટ ઉપર સૂચનાઓ તેમજ સરકારશ્રીના જે તમામ ઠરાવો મૂકવામાં આવ્યા છે. લાયકાતની વાત કરવામાં આવે તો દ્વિસ્તરીય ટાટ હાયર સેકન્ડરીની પરીક્ષામાં સાઠ ટકા કે તેથી વધુ ગુણ મેળવેલા ઉમેદવારો પાસેથી અરજીઓ ઓનલાઈન મંગાવવામાં આવે છે. અને ઉંમરની વાત કરવામાં આવે તો છેલ્લી તારીખે ઓગણચાળીસ કરતાં વધારે વર્ષ ના હોવા જોઈએ અને જે કેટેગરી વાઇઝ આમાં છૂટ પર છાટ મળવાપાત્ર છે. ઓનલાઈન અરજી કરવા માટેની મર્યાદાની વાત કરવામાં આવે તો દસ દસ બે હજાર ચોવીસથી શરૂ થશે અને એકવીસ દસ બે હજાર ચોવીસના રાત્રે બાર કલાક સુધી તમે ફોર્મ ભરી શકશો. ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, જીએસઈઆરટીસીની વેબસાઇટ ઉપર તમે ફોર્મ ભરી શકશો. તો જે પણ મિત્રો લાયકાત ધરાવે છે તે તમામ મિત્રો ફોર્મ ભરી શકશે અને ફી પણ આ વેબસાઇટ ઉપર તમારે ઓનલાઈન ભરવાની છે હશે. એના સિવાયની અન્ય વિગતો તમે જોઈ શકો છો. ખાલી જગ્યાઓ મિત્રો અહીંયા અંદાજિત દર્શાવેલ છે. ગુજરાતી માધ્યમમાં સોળસો ત્રણ અને અંગ્રેજી માધ્યમમાં પાંચ, કુલ સોળસો ને આઠ અંદાજિત જગ્યાઓ છે, જેમાં મિત્રો વધઘટ પણ થઈ શકે છે. અને અન્ય જે તમામ સૂચનાઓ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે તો ઉમેદવારો વેબસાઇટ તમારે ચકાસણી કરતી રહેવાની છે અને જે ઓનલાઈન જ અરજી સ્વીકારવામાં આવશે. તો આ મિત્રો સરકારી હતી જે શાળાઓ છે એમાં. હવે જોઈએ મિત્રો અનુદાનિત.
એના પછી વાત કરવામાં આવે તો પચીસ નવ બે હજાર ચોવીસ અમદાવાદ દિવ્ય ભાસ્કરની અંદર જે જાહેરાત આવી છે એમાં મિત્રો ગુજરાત રાજ્ય માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી, જેમાં મિત્રો બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક માટેની જે જાહેરાત છે એ મિત્રો પાંચમા નંબરની છે, સરકારી માટેની છે એ ચોથા નંબરની જાહેરાત છે. એમાં મિત્રો ખાસ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ત્રણે ત્રણ માધ્યમની અંદર જે ખાલી જગ્યાઓ આવી છે, આના અંદર મિત્રો જે દ્વિસ્તરીય જે ટાટની પરીક્ષા લેવાઈ હતી એમાં જે તમે ગુણ મેળવેલા છે એના આધારે તમારી મેરિટ અને પ્રતિજ્ઞા યાદી બનાવશે. બાકીના તમામ નિયમો મિત્રો જે સરકારીના છે એ આમાં લાગુ પડશે. સાઠ ટકા કે વધુ ગુણ હશે તો તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો અને દસ દસથી ફોર્મ ભરાશે, એકવીસ દસ સુધીના તમે ફોર્મ ભરી શકશો. ઓફિશિયલ વેબસાઇટ આપી છે, ફી તમારે વેબસાઇટ ઉપર જ ભરવાની છે. ખાલી જગ્યાઓની વાત કરવામાં આવે તો ગુજરાતી માધ્યમમાં છે છવ્વીસો સોળ, અંગ્રેજી માધ્યમમાં ત્રેસઠ, હિન્દીમાં પાંચ, ટોટલ ચોવીસો ને ચોર્યાસી. આ જગ્યાઓ જે છે એની અંદર કોઈપણ કારણોસર વર્ગ ઘટાડાના કારણે અથવા તો વધારાના કારણે જગ્યા રદ પણ થઈ શકે છે. અન્ય જે સૂચનાઓ છે એ મિત્રો તમને વેબસાઇટ ઉપર જોવા મળશે અને ફોર્મ ભરાશે એટલે ચોક્કસ આપણે ફરીથી મળીશું નવો વીડિયો લઈ, અને ત્યાં સુધી એટલું જ રાખીએ છીએ. આ જાહેરાત તમને આપણા ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ તમામ જગ્યાએ મળી રહેશે. તમે એકવાર ફરીથી આને વિગતવાર પણ પહોંચી શકશો. તો બસ મિત્રો, ફરી મળીશું, ત્યાં સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, એટલે જે આ ભરતીને લગતી છેલ્લે સુધી તમને સંપૂર્ણ અપડેટ મળતી રહેશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.